જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈનો આવી ગયા છે માં વાત લે વાત કપર કરીને વિડીયોને પૂરમાં, એટલે ખાસ કરીને વીડિયો લાસ્ટ તક દેખજો. જે બી આપણા આદિવાસી સમાજની જે બોહનીઓ વીડિયો ઉતારી રહ્યો છે ઇન્સ્ટાગ્રામમાં, જે રીલીઓ ભેજી રહ્યો છે, જે ઇન્સ્ટાગ્રામમાં ફોટા ભેજી રહ્યો છે, તો તમો મારી બોહનીઓ સેફ્ટીમાં રહીજો. કારણ કે હમણાં AIનો જમાનો છે. AIનો ફોટા જે બનાવીને જે બી વ્યક્તિ નાખતા હોય તો તમો એવા ફોટા મત બનાવો. જે આપણા આદિવાસી સમાજની બહોનીઓના આવી રીતના ફોટા બનાવો તો તમોન જડહે હું? તમોન ચાર પાંચ પછી ફોલોવર જડે હી, ચાર પાંચ પછી લાયક્યો જડે હી, પણ જે સામેવાળા વ્યક્તિની, સામેવાળી બહોનની, સામેવાળીની જે બી હોય એની જિંદગી બગડી જશે એવું કોઈ નથી વિચારતા. કેમ કે જે એવી રીતના તમે જે ઇન્સ્ટાગ્રામની અંદર રીલીઓ ભેજ દો, જે AIને એડિટિંગ કરીને જે તમે ભેજ દો ને, તો એમાં ઘણો ફેર પડે છે. જે સામેવાળા વ્યક્તિની ઇજ્જત બી જાય શકે, સામેવાળા વ્યક્તિને કોઈ ગાલી ગલોચ બી બોલી શકે. કેમ કે તમે આવા વિડીયો ઉતારો, સામે આવા વિડીયો તમે ઉતારીને નાખ દો ઇન્સ્ટાગ્રામની અંદર, જે યુટ્યુબની અંદર, એવી રીતે સામેવાળાના વ્યક્તિના મા બાપ બી એવી રીતે બોલી શકે, "હમારી છોરી આવું આવું કર રહી, હમારી છોરી", એવી રીતે બોલી શકે એમ પોતાના આઈબા. હા, તો તમે વિચાર કરો, કોઈ બી માણાની જિંદગી આવી રીતે ખરાબ મત કરો, બરાબર? જે બી રીલ બનાવતા હોય વ્યક્તિ કે ગમે એ કરતો હોય, ફોટા ભેજતો હોય, ગમે એ કરતો હોય વ્યક્તિ, જે સામેવાળી બહોન ગમે એ કરતી હોય, એની ઇન્સ્ટાગ્રામ આઈડી કે એની ભાઈ ગમે એ હોય, એના ફોટા હોય, પણ જે તમે આવી રીતના AI generate કરીને ફોટાના વિડીયા બનાવી શકે તો એવું મત કરો. એવું તમે કરો તો તમને ચાર પાંચ પછી ફોલોવર જડે અને પોતાની આઈડી ઉપર કેમ કે મજા આવે તમને, પણ સામેવાળા વ્યક્તિના મનમાં શું દુઃખ પડતું હોય તો તમને ખબર નહીં પડે મારા. કેમ કે સામેવાળા વ્યક્તિને ઇજ્જત આબરૂ છુપાવવાની એવું જરૂર. કોઈ કે તમારી જો કેવા AI generate કરીને ફોટા બનાવીને નાખવાની એવી ઈહુન બી ખોટી રીતની નહીં હોય, ઈહુની બી થોડીક ઇજ્જત હોય યાર. તો તમે બંધ કરી દો આવું AI generate કરીને વિડીયો નાખવાનું બંધ કરી દો. કોઈ સોરીની બી ઇજ્જત નહીં ઉડી શકે અને આપણા સમાજની બી ઇજ્જત નહીં ઉડી શકે. તમારું બી હું કેવું, કોમેન્ટ કરજો. તમારા મોબાઈલમાં કદાચ તમે રીલ દેખતા હોય, આ વિડીયો દેખતા હોય, તો સામેવાળા વ્યક્તિને પણ આ વિડીયો જરૂરથી મોકલી દીજો અને એ બી સમજી શકે. અને એનું બી શું કહેવું છે મને કોમેન્ટ કરીને જણાવજો. જય જોહાર, જય આદિવાસી, મારા તરફથી જય જોહાર. પાંચ જણા વિડીયો શેર કરજો. આવનારા સમયમાં 50,000 જણા આપણા આદિવાસી સમાજના લોકો AI generate નહીં કરીને વિડીયો નાખે અને આ વિડીયો ધ્યાન કરીને શેર કરી નાખજો. જય જોહાર, જય આદિવાસી, મારા તરફથી જય જોહાર.